Audio Jungle.
શાંત અહીંથી કામ.
તારીખ બે જુલાઈના રોજ બોડેલી તાલુકાના બાંગાપુરા મુકામે સસ્તા અનાજની દુકાનમાંથી જે અનાજનો જથ્થો, જેની પર માત્ર ને માત્ર ગરીબ પ્રજાનો હક છે, એ અનાજનો જથ્થો જે અનાજની દુકાનવાળા દ્વારા જો એ હેરફેર થતો હોય અને એની ચોરી થતી હોય અને પ્રજાનો મોઢાનો કોળિયો ચોરોના હાથમાં જતો હોય એવી એક ઘટના બની. સૌ પ્રથમ આ જે ઘટનાને પકડી પાડી છે ગ્રામજનોએ, બાંગાપુરા ગ્રામજનોને ગ્રામજનોએ એ તમામ ગ્રામજનોને હું અભિનંદન આપું છું. પહેલી વાત તો એ અભિનંદન અભિનંદનના અધિકારી બાંગાપુરાના ગ્રામજનો છે. પરંતુ દુઃખની વાત એ છે કે આ સંચાલક જે છે સસ્તા અનાજની દુકાનના, એ પોતે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે. એટલે એનો અર્થ તો એવો થયો કે જ્યારે આ અનાજ સગે વગે થતું હોય તો એમાં સત્તા પક્ષની પણ મિલીભગત છે. સત્તા પક્ષની મિલીભગત હોય તો સ્વાભાવિક રીતે સરકારી વહીવટતંત્ર પણ સરકારી વહીવટતંત્ર પણ આમાં ઇન્વોલ્વ હોય, બટ નેચરલ છે. એના અનુસંધાનમાં જે કંઈ કાર્યવાહી ખરેખર કરવી પડે કાયદેસર વહીવટતંત્રએ, એ થઈ નથી. એનેથી એનાથી આગળ વધીને આજે મારામારી કરી જે ગ્રામજનો પર જે હુમલો કરવામાં આવ્યો, સામેવાળા પક્ષે હુમલો કર્યો, એમાં ગ્રામજનો ઇન્જર્ડ થયા, એક કે બે થયા લગભગ. એ જે ઇન્જર્ડ થયા છે છતાં પણ જો પોલીસ ફરિયાદ ના લેતી હોય તો આ આ ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનનો ઉત્તમ નમૂનો કહેવાય.
આજ રોજ બાંગાપુરા બોડેલી તાલુકામાં જે ગામ છે, અમે ત્યાં ભેગા થયા છે. અહીંયા એવી મોટી ઘટના થઈ છે કે ગામના જેટલા પણ આપણા આગેવાનો છે, ભાઈઓ છે, બહેનો છે, એક અનાજનો જથ્થો પકડ્યો છે, જે અનાજ આ લોકો માટે, પ્રજા માટે સરકાર આપે છે. પણ અહીંયાના જે જિલ્લા પંચાયતના ભાજપના ચૂંટાયેલા સરપંચ છે, સરપંચો અને સદસ્યો છે, ચંપાબેન હસમુખભાઈ રાઠવા અને એમના પતિ અને એમના છોકરાઓ આ જે અનાજની દુકાન ચલાવે છે, સરકારી અનાજની દુકાન, ખુલ્લેઆમ આ ગામવાળા પાસે વિડીયો છે, એ જાહેર કર્યું છે, મામલતદારમાં જાહેર કર્યું, પોલીસ સ્ટેશનમાં આપ્યું છે, છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. અને કાલે મામલતદાર આયા અહીંયા, એ સીલ તોડીને અંદર ખાલી જોઈને જતા રહ્યા, પણ સીલ ખુલેલું છે અને હમણાં પણ આ અનાજ કે આ દુકાન કે દરવાજો ખોલીને કામ થાય છે, તો આગળ આ કાર્યવાહી થતી કેમ નથી? હવે સભ્ય કે એમના જે આ ભાજપના જે લોકો છે એ એવું કહે છે કે અમારા તો મોટા કોન્ટેક્ટ છે, અમે તો અહીંયાના જે ધારાસભ્ય છે સંખેડાના, એમના રાઈટ હેન્ડ છે, લેફ્ટ હેન્ડ છે, તો રાઈટ અને લેફ્ટ હેન્ડ મળીને તમે જનતાને હું થપ્પડ મારવાના છો? આ પ્રજાના પૈસા છે, આ પ્રજા માટે અનાજ આવે છે અને ખુલ્લેઆમ ચોરી થાય છે, આ વિડીયો જાહેર થાય છે, છતાં પોલીસ અને મામલતદાર કોઈ કાર્યવાહી કરતી નથી. તો પ્રજા ભૂખી મરે તો હું કેમ અનાજ આપો છો તમે જનતાને? તમે જાતે તમારા ઘરમાં રાખી લો ને, અને જેટલું ખાવ છે ખાઓ, પોતાનું પેટ ભરો તમે. અગર ભાજપ સરકાર આટલી મતલબ એટલી પણ શરમ નથી કે તમે એક ગરીબ માણસનું અનાજ છીનવો છો. સમસ્ત છોટા ઉદેપુરમાં આનું સમસ્યા છે, બધી જગ્યા ચોરીઓ થાય છે, તો તમે બંધ જ કરી દો ને, મરવા દો ભૂખે એમને. તમે તો દારૂ અને એમને ફુસલાઈને બિચારા આ ગરીબ પ્રજાને તમે ઠગીને વોટ લો છો, પણ એમને અનાજ તો આપો તમે, એમના હકનું તો આપો. જાહેરમાં ચોરી થાય છે છતાં મામલતદાર કે જે અધિકારી આમાં છે એ મિલીભગત છે એટલે કોઈ કાર્યવાહી નહીં કરતા, ના આનું સીલ છે, ના આના પર કોઈ કાર્યવાહી થઈ છે. અમે તમને સાત દિવસનું ટાઈમ આપીએ છીએ અધિકારીઓને, સરકારને, આના ઉપર કાર્યવાહી ના થાય કે લાયસન્સ એનું રદ ના કરવામાં આવે તો તમામ ગામના આજુબાજુ વિસ્તારના જેટલા પણ તાલુકા છે બોડેલીના, અમે મામલતદાર કચેરી અને પોલીસમાં અમે ધરણો કરીશું અને ત્યાં અમે બેસીશું જ્યાં સુધી અમને ન્યાય મળે નહીં. અમારા પેટ, અમારું પેટનું છે અનાજ જે અમને મળે છે અને ચોરો લઈ જઈને ખાય છે, વેચે છે, એટલે હું ભાગીદારી છે આ અધિકારીઓની? કોના જોડે ભાગીદારી કરે છે? અને તમે અહીંયાના ધારાસભ્યની ધોસ મારો છો, હું કામ મારો છો? એ પણ જનતાના મતથી ચૂંટાયેલો છે, એની જવાબદારી બને છે કે અહીંયા જનતાને અનાજની રક્ષા કરે, ના કે કોઈ ભાગીદારી કે એનું ચોરીમાં સાથ આપે. અગર સાત દિવસમાં કાર્યવાહી નહીં થઈ તો આગળ ગામવાળા બહેનો ભાઈઓ મળીને તમને એક મોટો આંદોલન કરશે અને અમે કાલે મામલતદાર અને પોલીસમાં એક આવેદનપત્ર પણ આપવાના છે.
આજે જે થયું છે કે મારામારીનો બનાવ એક બન્યો છે, તો જે એ હતા કે જેમને રાખ્યા હતા, કહ્યું હતું કે ભાઈ અમને લઈને તમારે વિતરણ કરવાનું છે, એ લોકો જોવા આવ્યા અને એમની જોડે મારામારી થઈ એવી એક ઘટના બની છે ને આમાં હજુ પણ પોલીસ ફરિયાદ નથી થઈ, તો શું કહેશો?
મને ખબર પડી કે એમને મારામારી થઈ, છોકરાને વાગ્યું છે. મેં ફોટો પણ જોયું, હોસ્પિટલમાં પગમાં માર્યું છે, પગ જ તોડી નાખ્યું છે, હોસ્પિટલમાં એડમિટ છે. અગર પોલીસ આને એના જે માર્યું છે એના પર એફઆઈઆર ના કરે તો પોલીસને પણ અમે કાયદેસર એમના પર અમે અરજી કરીશું.